સુરતના પાંડેસરાથી એક એવી ઘટના સામે આવી છે જે સાંભળીને ખૂબ જ દુઃખ થાય અને સાથે સાથે સવાલ થાય કે આ સમાજ કઈ દિશા તરફ દોડી રહ્યો છે. મા બાપ માટે લાલ બત્તી સમાન એક ઘટના બની છે. ધોરણ દસમાં ભણતી એક દીકરી સોશિયલ મીડિયાના માધ્યમથી સોળ વર્ષના એક કિશોર સાથે સંપર્કમાં આવે છે. વાત કરતા કરતા મિત્રતા પ્રેમમાં બદલાઈ જાય છે. આ કિશોર દીકરીને અવારનવાર પોતાના રૂમમાં બોલાવીને તેની સાથે શારીરિક સંબંધ બાંધતો હતો, જેનાથી એ દીકરીને ગર્ભ રહી ગયો. સમાજમાં બદનામીના ડરથી જાતે જ ગર્ભપાત કરવા માટે દીકરીએ યુટ્યુબનો સહારો લીધો અને ગર્ભપાત કરવા માટેની દવા લીધી. રાતના સમયે દીકરીને પીડા થઈ અને ત્યારબાદ તેને પ્રસૂતિ થઈ અને બાળકને જન્મ આપ્યો. દીકરીએ નવજાતને ઘર પાસે આવેલી ખાડીમાં ફેંકી દીધું. સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરતા સમગ્ર મામલો સામે આવ્યો. નવજાત બાળકને સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થઈ જાય છે. વિચારો વિકૃત થઈ જાય ત્યાં સુધી સોશિયલ મીડિયાનો વપરાશ ક્યારેક આખે આખા સમાજને ખતમ કરી દેશે. સમજી શકાય છે કે મા બાપ ચોવીસ કલાક બાળકોની સામે ના બેસી શકે, પણ આંખ આડા કાન નહીં કરી શકાય. સતત પ્રયત્ન કરવા પડશે તમારા માટે, તમારા બાળક માટે, તમારા પરિવાર માટે.